ભારત માતા કી જય! જય હિન્દ! ભારત માતા કી જય! જય હિન્દ! શેવડી લેવા આવ્યા છીએ સીમણ કાકાની વાડીએ અને વરસાદ ફૂલ જામ્યો છે. આમ જો વાતાવરણ, હમણાં જ અહીંયા તૂટી જ પડશે. બહુ આગળ નથી, બહુ નજીક આવી ગયો છે. હા, વીજળી થઈ દેખાણી, હમણાં થાય. સીન લઈ લઈ, જો મિસ ન થાય તો. જો વાડિયું જો તમે. થડબડાટી બોલે છે ને વરસાદ જો, વરસાદની જો આવી ખુશ્બુ આવતી હોય, અષાઢ મહિનો નજીક આવતો હોય, છેડા અષાઢી વાદળા કાળા દવળા અંબર શોભે દસ્યું હતી રાદી માથે ઉછળા દરા તે ઝિંગોરિયા મોરલા સાથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘરાજા મંડાણા અપાર. સીમણ કાકાની ગાયું પણ આમ જો આવી, મને તો અત્યારે યાદ આવી ગાયું. વાહ ભાઈ વાહ.
કેટલી ઘાસ છે આ? ચાર છે કે બે? બે ઢાંઢા છે. ઠીક, આ બે ઢાંઢા છે ને આ બે ત્રણ ગાયું છે ને. વાહ ભાઈ વાહ, તમે મારી જેમ આમાં ને આમાં રહેતા લાગો. હય, કોણ દીકરો?
મારા પપ્પાનું.
ઈ કોણ? એનું નામ શું છે?
નથી આવડતું.
તને નથી આવડતું? હે, તને તાર પપ્પા નામ નથી આવડતું? તો માંડવી છે અત્યારે, માંડવી છે ઉનાળો. હા,
માછલી.
એટલું બધું લીલું કોનું છે? કોનું છે એટલું બધું લીલું?
આપણે બે ખાવી.
વિશાલ લાવ્યો મારી મારે બે
વાહ ભાઈ વાહ.
હાલે કરુણા કરુણા કરુણા.
છોકરી બોલ્યા 10 દીધા.
ફોન મારો ક્યાં ગયો?
થોડો લઈ ગયો.
નહીં ફોન લઈને.
કા એક જ આવ્યો, કા કોઈ બે આવ્યો.
મારું નામ
તારું એક જ આવ્યો હતો.
હાથ બધાને જોડતા તાજેનો સોરાઈ ગયો.
અહીંયા આ છે ભાઈ.
ભાઈ પાસે હું ફોન જ નતો.
એ આને હંતાડો છે.
મારી પાસે નીકળ્યા તમારો ફોન. અરે છે તો નથી ખોટું થોડું બોલે.
તમે કોઈને બધા હતા.
મારા ટૂંક સમયમાં દીધો એટલે હું ને ક્યાંય નહીં ગયો ફોન. જાવું તો મેં કીધું આવ અહીંયા જો, આમ જો.
આમ કેમેરા સામે.
આમ થોડો બોલો.
આ ત્રણ બોક્સ તૈયાર કર્યા છે, જે પાર્સલ દવા માટેના છે સ્પેશિયલ. આ ત્રણ બોક્સમાં છે 500 500 ml ઘી છે, જે સુરતના દર્દી છે એને ઓર્ડર કરેલો છે. આ એને હું આજ કુરિયર કરી દઈશ. દવાનું છે 500 mlનું, જે જુનાગઢ એક સ્કૂલમાંથી ઓર્ડર આવ્યો છે, અને એક આ છે કિલોનું, આ છે પાટણથી. આ અત્યારે હું બાબરા દેવા જાઉં છું, બરોબર? તો હાલો હવે આપણે આગળ મળીશું. તો હું કરુણાને લઈને આવ્યો છું મારી મિત્રની વાડીએ. એને ઘોડી જોઈ હતી, ઘોડી દેખાડવા જ લાવ્યો છું, પણ હવે એ બીવે છે એટલે આમાં આગી વહી ગઈ છે, નકર તો ખેલવત થોડીક. જો આ સોન કપિલા ગાય જો વળ ખાય છે આમાં. બળદ દેવાના હતા ને કહેતો હતો? હે ઠેક. હે જાય ભાઈ. જો આ લીમડો છે, એની ઉપર પીપર ઉગી. જો મારે આવી ટાંકી લેવી દો ને. ઓય શું કરે? હાલો ઘોડી ઉપર નથી બેવું? હે કેમ? તો હાલો ઘેરે. ઘેરે થવું તો હું જાઉં છું. હાલો અહીં રહેવું છે, હું જાઉં છું. અહીં રહેવું છે તારે?
અહીં જો.
ભીમા ભીમા, હું અહીં પકડી નાખું તમને.
અહીં જો, અહીં જો, અહીં જો, અહીંયા.
હાલો, બ્લોગ આજનો આવી ગયો. હા હા.